નમસ્કાર મિત્રો, આપ સૌનું Education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે હાઈકોર્ટ પટાવાળાના અંદર જે પરીક્ષા હતી તેમાં કેટલું મેરિટ વિશે એના અંદર મારા અનુભવના આધારે તમને થોડી માહિતી આપીશ. તો જોઈએ આજના પટાવાળા મેરિટ વિશે. એના પર જો તમે અમારી ચેનલ પર નવા આવેલા હોય, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે જેના વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો જોઈએ આજના પટાવાળા મેરિટ વિશે થોડી માહિતી મેળવીએ. તો મિત્રો, તમને ખબર જ છે કે 1149 જગ્યાઓ હતી અને જેના અંદર 1,59,000 જેટલી અરજીઓ થઈ હતી. અને એમાં પણ જોઈએ તો કદાચ 1,50,000 એટલે 1.5 લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હશે. તો આના અંદર મારા અંદાજ પ્રમાણે હું તો તમને કહું છું કે પહેલાં વાત કરીએ આપણે જનરલ કેટેગરીના અંદર. તો જનરલ કેટેગરીના અંદર મારા અંદાજ પ્રમાણે 75થી જે અપ હશે તે કદાચ મેરિટમાં આવી શકશે. ઓબીસીના અંદર પણ મિત્રો થોડું જનરલ કેટેગરી થોડું ઓછું કરીએ આપણે કે ઓબીસીના અંદર જે 70થી 75 વચ્ચે હશે તો મેરિટમાં આવી શકશે. એસસીમાં પણ મિત્રો એવું છે કે એસસીમાં જગ્યા ઘણી ઓછી હતી, એટલે એમને આપણે વાત કરીએ તો એમને પણ 70થી 75 વચ્ચે માર્ક્સ હશે તો તે મેરિટમાં આવી શકશે. અને એસટીના વાત કરીએ તો એસટીમાં 70થી ઓછા હોય, એટલે કે 65થી 70 વચ્ચે હોય તો પણ તે મેરિટમાં આવી શકશે. મિત્રો, આ મેરિટ જે મેં અંદાજ કાઢ્યો છે તે ઘણા બધા યુટ્યુબ પર જે વિડીયા જે છે અને અમુક લોકોના કોમેન્ટના આધારે મેં આ તાકીદ આવું કાઢેલું છે. કેમ કે આ પરીક્ષા જે પેપર હતું તે બધી અગાઉની જે પટાવાળાની જે પરીક્ષા હતી એના કરતાં થોડું લેન્થી એટલે થોડું હાર્ડ હતું એમ. બાકી જે આગળના પેપર જે હતા એ થોડા સહેલા હતા, પણ આ પેપરના અંદર થોડું જનરલ નોલેજ અને થોડું તાજેતરના પ્રશ્નો જે હતા થોડા હાર્ડ હતા, જેના કારણે મેરિટ ઘણું નીચે અટકી શકે છે. તો મારા અનુભવના આધારે હું તમને કહી શકું કે જનરલ કેટેગરીના 75થી ઉપર જે હશે તેમને ચાન્સ ખરો રહેશે. ઓબીસીમાં 70થી 75 વચ્ચે, એસસીને 70થી 75 વચ્ચે અને એસટીને 70થી 65 વચ્ચે ચાન્સ લાગી શકે છે. હવે તમને એ કહી દઉં કે જગ્યાના આધારે તો કુલ તમને બધાને ખબર જ છે કે કુલ 1149 જગ્યાઓ હતી, એના અંદર જનરલ કેટેગરીની અંદર 653 જગ્યાઓ હતી, બરાબર. એટલે 75 અપ જે હોય તો આ જગ્યાના અંદર તેનો સમાવેશ થઈ શકે છે. અને એસસીબીસીની અંદર જે 207 જગ્યાઓ હતી, એટલે એમને 70થી 75 વચ્ચે માર્ક્સ હોય તો તેઓ આ અંદર મેરિટમાં આવી શકે છે, બરાબર. અને એસસીમાં એટલે એસસીમાં જગ્યાઓ કેટલી છે તો તે જગ્યાઓ જ છે, એટલે એસસીના અંદર પણ આ 70-75 મેરિટ હશે તો તેઓ આવી શકશે. અને એસટીના અંદર તો 157 જગ્યાઓ છે, એટલે તેમને મેરિટ હંમેશા નીચું અટકતું હોય છે. બીજું મિત્રો તમને કહી દઉં કે આ જે જગ્યા હોય એ જગ્યામાં તમે કેવી રીતે લેવામાં આવશે એ થોડી માહિતી તમને આપું. તો પહેલાં આપણે જોઈએ કે આ જે ભરતી જે કરવામાં આવી છે એ ભરતીમાં એમણે ચોખ્ખું લખ્યું છે કે ચોકીદાર, liftman, water server, home attendant, domestic attendant, એટલે કે મિત્રો જે મોટાભાગે ન્યાયાધીશના નિવાસસ્થાને, એટલે જે ન્યાયાધીશ જે છે એમના નિવાસસ્થાન માટે આ ભરતી કરવામાં, એમના ઘરે એમના નિવાસસ્થાનમાં જે રહેતા હોય ત્યાં કામ કરવા માટે આ ભરતી કરવામાં આવી છે. બીજું જોઈએ તો આગળ આપણે કે અમુક મિત્રોને અમુક કોમેન્ટ હતી કે સર આના કેટલો પગાર હોય છે? તો જોઈએ આના અંદર કુલ પગાર 14,800થી લઈ અને 47,600, બરાબર, આટલો તેનો પગાર હોય છે. અને આમાં બીજી એક શરત મૂકવામાં આવી છે કે ઉમેદવારોએ જે જગ્યાએ પસંદગી ઉમેદવાર ઉપરોક્ત જે તે જગ્યાએ તેને ફરજ મૂકવામાં આવે તો ત્યાં તે પ્રકારનું કામ સોંપવામાં તે કામ કરવાનું રહેશે, એટલે કે તેઓ કામ કરવાનું ના પાડી શકશે નહીં, એમ જે કામ કરવાનું આપે તેમને કામ કરવું પડશે. એના પર જોઈએ તો આગળની માહિતી કે પસંદગીના જિલ્લા સંબંધિત માહિતી. તો મિત્રો આના તમને ખબર જ છે કે ફોર્મ ભરતી વખતે આપણને કોઈ પણ ત્રણ જિલ્લાને પસંદ કરવામાં કહેવામાં આવ્યું હતું અને એકવાર અરજીમાં જે ત્રણ જિલ્લા પસંદ થયા પછી એમાં કોઈ ચેન્જ થશે નહીં. અને એના અંદર મિત્રો એવું હતું કે જો તમે આગળ માહિતી થોડી આપી દઉં કે જે જિલ્લામાં તે પસંદ કરીએ છીએ, દાખલા તરીકે જે વખતે કર્યા પછી તેમાં સંજોગોમાં ફેરફાર કરી શકાશે નહીં. પણ દાખલા તરીકે એવું થાય કે દાખલા તરીકે તમે ત્રણ જિલ્લા પસંદ કર્યા, એક કર્યો તમે બીકે, બરાબર, બીજો તમે કર્યો એસકે એટલે સાબરકાંઠા, અને ત્રીજો તમે કર્યો મહેસાણા, બરાબર. આ તમારા મેટ બને છે, પણ તમારા ત્રણમાંથી એકમાં જિલ્લામાં તમારા મેટ આવતા વખતે જગ્યા પૂરી થઈ ગઈ તો હવે શું? તેના માટે મિત્રો તમને બીજો એક મારી વાત કરી દઉં મારા સિલેક્શન વિશે કે મેં પણ આ પરીક્ષા આપી હતી 2014ના અંદર, બરાબર, અને આનું તો રિઝલ્ટ આવ્યું હતું 2015ના અંદર. મિત્રો તમને આના એ પણ મારે વાત કરી દઉં કે આગળ અમુક મિત્રોને કોમેન્ટ મારામાં આવી હતી કે સર આ જે બે જે આગળ જે 55 જગ્યાઓ ગઈ એનું મેટ રિઝલ્ટ ક્યારે આવશે અને આનું રિઝલ્ટ ક્યારે આવશે? તો મિત્રો તમને કહી દઉં કે જે વખતે મેં પરીક્ષા પાસ કરી હતી એ વખતે જુઓ કચ્છના મારું નામ 32મો હતો, બરાબર, મારું નામ ઠાકોર શંકરજી શિવાજી, બરાબર. એ વખતે મેં કચ્છને બીજા નંબરના જિલ્લામાં સિલેક્ટ કર્યું હતું, બરાબર. હું શું બીકે બીકે પ્રથમ કર્યું હતું, બીજું કર્યું હતું કચ્છ, તો મને કચ્છ મળ્યું હતું, બરાબર. તો એના 1, 2 અને તમે 3 જે જિલ્લા તમે સિલેક્ટ કરશો, બરાબર, તો કદાચ 1, 2, 3 કદાચ તમારો જિલ્લો સિલેક્ટ ન થાય અને તમારો મેરિટ બને તો એ વખતે શું થાય છે એ વખતે મિત્રો આવું નીચે તમે જોશો કે આ પ્રકારની હેશટેગ આપેલી છે. અહીંયા તમે જો ત્યાં તમને દેખાતી હશે, આ પ્રકારની આવી હેશટેગ આપેલી છે. એટલે તમારું મેરિટ બને અને તમારા કરતાં બીજા મેરિટ ઓછું બને તો તમારું મેરિટ ઊંચું હોય તો તમને આ ત્રણ જિલ્લા સિવાય બીજા જિલ્લામાં પણ તમને ચાન્સ મળી શકે છે, બરાબર? એટલે જિલ્લા પસંદગી મિત્રો આવી થતી હોય છે. બીજું વાત કરીએ હવે, અગાઉ તમને વાત રહી ગઈ મારી એક રિઝલ્ટ વિશે. રિઝલ્ટ આજે મેં પરીક્ષા આપી હતી, એ પરીક્ષા ક્યારે આપી હતી? 6/4/2014ના અંદર. અને મેં નોકરી અમને ક્યાં લીધા હતા? 1/5/2015. તો તમે જોઈ શકો છો કે 6/4/2014ના પરીક્ષા આપી હતી અને અમને પોસ્ટિંગ મળ્યું હતું 1 મે 2015ના અંદર. એટલે કમસે કમ તમે જોઈ શકો છો કે મિત્રો એક વર્ષ અને એક મહિના પછી, પરીક્ષાના એક વર્ષ અને એક મહિના પછી અમને પોસ્ટિંગ મળ્યું હતું. કદાચ એ વખતે એવું હતું, કદાચ કોઈ વખતે રીટ પણ થઈ હતી એવી વાત હતી એ વખતે. તો મિત્રો ઓછામાં ઓછા મારા ખ્યાલ મુજબ, મારા અનુભવ પ્રમાણે હું તમને કહી શકું કે ઓછામાં ઓછા 6 મહિના સુધીના અંદર આપણું એલપીનું રિઝલ્ટ આવી જશે. અને એ વખતે મિત્રો એવું પણ હતું કે રિઝલ્ટ હતું અને એક વખતે ઇન્ટરવ્યૂ હતું, આ વખતે ઇન્ટરવ્યૂ લેવાનું નથી, તો પોસ્ટિંગ તમે ઝડપી પણ થઈ શકે છે, બરાબર? તો રિઝલ્ટ મિત્રો જે અગાઉની જે 55 જગ્યાઓ જે પરીક્ષા હતી એનું રિઝલ્ટ જે આવ્યું નહોતું, એને કદાચ અંદાજ આપણે ગણીએ તો કદાચ ડિસેમ્બર, જાન્યુઆરીના માર્ચ 3 મહિના તો થવા આવ્યા, બરાબર? કદાચ એકાદ બે મહિનામાં કદાચ આગળની 55 જગ્યાનું રિઝલ્ટ આવી જાય તો પછી આ જગ્યાનું પણ રિઝલ્ટ આવી જશે. તો મિત્રો મારે આ જ કહેવાનું હતું કે આપણા જે પરીક્ષા તમે જે આપી, જો તમારા માર્ક્સ 80 ઉપર થતા હોય તો તમે તમારું નામ ચોક્કસ લિસ્ટના અંદર હશે, ચિંતા કરતા નહીં. અને અગાઉ જે પરીક્ષા હોય એની તૈયારી કરજો, જેના કારણે તમને એ પરીક્ષામાં તમને ચાન્સ મળી શકે. તો બીજું કોઈ કન્ફ્યુઝન તમને હોય મિત્રો તો કોમેન્ટમાં તમે જરૂર જણાવજો, જેના કારણે તમારા જે કન્ફ્યુઝન હોય તો હું તેના વિશે બીજો વિડીયો બનાવી શકું. તો એના વિશે તમે બીજું કહી દઈએ, બીજું કોઈ માહિતી હોય તેના અંદર. બીજું હા કે આના અંદર જે પસંદગી તમને કરવામાં આવશે તો પસંદગી યાદીમાં પછી 20% જેટલી જે યાદી જે છે તે પ્રત્યક્ષ યાદી પણ બનાવવામાં આવશે. અને આમાં શું કરતા હોય છે કે દરેક જિલ્લાના જે જગ્યા હોય એ એટલા બોલાવતા હોતા નથી, એટલે અડધા બોલાવશે અને એમાં જે હાજર થશે અને અમુક હાજર નહીં થાય તો એના પછીના બાકીના વિદ્યાર્થીઓને બોલાવવામાં, બાકીના ઉમેદવારોને બોલાવવામાં આવશે. દાખલા તરીકે એ વખતે કચ્છના અંદર 60 જગ્યાઓ હતી તો પેલા કેટલા બોલાયા હતા? પેલા 35 બોલાયા હતા, 35 બોલાયા પછી અમુકને જગ્યા કોઈ ન આવ્યા હોય તો પછી 10, 15 એવી રીતે તમને થોડા થોડા બોલાતા રહે છે અને એના પછી પ્રત્યક્ષ યાદીના અંદરથી તમને હેશટેગ પ્રમાણે અથવા તમારા સિલેક્શન પ્રમાણે તમને જિલ્લાની ફાળવણી કરવામાં આવે છે. તો બસ મિત્રો, એટલી આશા હતી કે તમારા કદાચ જો 80 ઉપર માર્ક્સ થતા હશે તો નિશ્ચિત થઈ જાય કે તમારું નામ આ પરીક્ષામાં હશે. બસ મિત્રો, વિડીયો તમને ગમે હોય તમે એને લાઇક કરી દેજો અને તમે શેર પણ કરજો.